નમસ્કાર ખેડૂત મિત્રો, એક ભાઈનો પ્રશ્ન હતો કે મિતુલભાઈ, તમે તમારા વાહન બધા ક્યાં રાખો છો? તો જો આ રીતે આપણા થ્રેસરો અહીંયા ઢાકેલ પડ્યા છે. આ એક થ્રેસર ઢાંકવાનું બાકી છે, કારણ કે એમાં થોડુંક કામ કરવાનું છે, પણ આજકાલમાં આળસમાં જાય છે એવું છે. આ છે આપણી ઓરણી 19 દાતાની, જે આપણે વેચી નાખી છે. નાના મોટા ઓજાર અહીંયા બધા બારે છે એમને એમ ખુલ્લા, જોઈ શકો છો સાતી બધાય. અને ટ્રેક્ટરો આપણા અંદર છે. થ્રેસરો આપણા હવે અંદર રહેતા નથી, કારણ કે આપણે 5 થ્રેસર છે એટલે બધાને અંદર રાખવા અઘરા લાગી જાય. આ ગોડાઉનમાં છે આપણું 5510. આ છે આપણી નવી ઓરણી 17 દાતાની, નવી સિસ્ટમની છે, બલદેવની છે. આ છે 4 દાતાની ઓરણી. આ છે આપણું એગ્રીકર્મનું રોટાવેટર. આ છે પ્લાવ નવા લીધા એ. આ છે 9 દાતાની ઓરણી. આ છે બીજું ગોડાઉન, આમાં આપણું 3600 પડ્યું છે. બધા થ્રેસરોની કટર જારીઓ અને ચારણા અહીંયા પડેલા છે. અમુક કટર જારીઓનો આપણે ઉપયોગ કર્યો છે, દાણા અને ભાગ્યાના ઊંચા રાખેલા છે અહીંયા, કારણ કે આપણે નદી કાંઠો છે. આ છે ઓરણીનું એક ઓફર 6 ફૂટનું. બીજું એક ખાસ ખેડૂત મિત્રો બધાને જણાવી દઉં કે તમારા કિંમતી જે કોઈ પણ સાધનો હોય, ખેતીને વાડીએ આપણે રાખતા હોય, તો કોઈ ઝાડ નીચે અથવા તો કોઈ એવા પવન આવે અને કોઈ વસ્તુ એની ઉપર પડી જાય અને નુકસાન કરે એવી જગ્યાએ ના રાખતા, ખુલ્લામાં રાખજો. ભલે ઢાંકીને રાખવા પડે તો કાંઈ વાંધો નહીં, કોઈ ઝાડ નીચે તો ખાસ કરીને મોટા ઝાડ નીચે ના રાખતા. જો આપણે બધા જ ખુલ્લામાં રાખેલા છે એટલે એની માથે કાંઈ જે છે ઝાડ કે આ તે કે પડે, પવન આવે તો પણ એને નુકસાન આપણા જે છે ઓજારોને ના થાય. શક્ય હોય તો ઝાડ નીચે અથવા તો કોઈ વસ્તુ એની ઉપર પડે એવી હોય એને નીચે ના રાખવા.